જય શ્રી કૃષ્ણ મિત્રો આજે જન્માષ્ટમીનો પાવન પવિત્ર દિવસ છે તો આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલના જન્મની પૂજા વિધિ અને સુંદર કથા સાંભળીએ આજે શ્રાવણ માસની અંધારી આઠમ ઓહો આજે તો કાનુડાનો જન્મદિવસ અખિલ બ્રહ્માંડના માલિકનો જન્મદિવસ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ પક્ષની અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્રમાં થયો હતો મિત્રો આ જન્માષ્ટમીના દિવસે વ્રત કરવાની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળીએ આ દિવસે પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને સો જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે એવું વિધાન બ્રહ્મ પુરાણમાં વર્ણવ્યું છે જન્માષ્ટમીનું આવ્રત ખૂબ જ પુણ્યદાયી છે શાસ્ત્ર અનુસાર જન્માષ્ટમી પર વિધિ વિધાનથી બાળકૃષ્ણની પૂજા કરાઈ છે આ દિવસે ભગવાન બાળકૃષ્ણને પંચામૃતથી સ્નાન કરાવી સુંદર આભૂષણો અને વાઘા પહેરાવી બાળકૃષ્ણને સુંદર આસન અને સુંદર ઝૂલામાં બેસાડી ભગવાનને ફળ ફૂલ ધરી માખણ મિશ્રી પંજરી સુખડીનું નૈવેદ્ય ધરી ભગવાન શ્રી બાળ ગોપાલ છે આ વ્રત જગતના પોષણ કરતા છે માટે નંદ લાલ નો જન્મ દિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા રાખી જરૂર ઉજવવો જોઈએ આ દિવસે સંતાન ગોપાલ મંત્ર વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ જરૂર કરવા જોઈએ ભજન કીર્તન ગાય હરિની કથા વાર્તા સાંભળી રાત્રિનું જાગરણ કરી આ વ્રત કરવું તથા ઓમ નમ વાસુદેવાય મંત્રનો જાપ કરવો રાત્રે બાર વાગે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે સેવા પૂજા કરી આરતી થાળ અને સ્તુતિ કરવી અને ભગવાનની પ્રસન્નતા માટે એવા નાદ નો જય ઘોષ કરવો આમ ભગવાન શ્રી કૃષ્ણનો રાત્રે બાર વાગ્યે જન્મ ઉત્સવ થાય પછી ભગવાનને જે ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પારણા કરવા જન્માષ્ટમીના બીજા દિવસે નોમના દિવસે મટકી ફોડી હર્ષ ઉલ્લાસથી ઉત્સવ ઉજવાય છે ભગવાન શ્રી કૃષ્ણ બાળગોપાળ માખણ ચોર કહેવાયા મટુકીમાં માખણ મિશ્રી ભરી આ ઉત્સવ ઉજવવો આ દિવસે નાના બાળકોની માતા પોતાના બાળકમાં બાળ ગોપાળનું રૂપ જુએ છે પોતાના બાળકોને કાનુડો બનાવે છે અને આનંદિત થાય છે પ્રસન્નતા અનુભવે છે મિત્રો આ હતું જન્માષ્ટમી વ્રતનું મહાત્મ્ય હવે સાંભળીએ કૃષ્ણ જન્મની સુંદર કથા શુખદેવજીએ કથા આગળ સંભળાવતા કહ્યું કે હે રાજન દેવકીજીને નવ માસ પરિપૂર્ણ થયા છે શ્રી કૃષ્ણના પરમ પાવનકારી પ્રાગટ્યનો સમય પાકી ગયો છે ચંદ્ર રોહિણી નક્ષત્રમાં આવ્યો બધી દિશાઓ પ્રસન્ન જણાય છે નદીઓના જળ સ્વચ્છ થઈ રહ્યા છે જળાશયોમાં કમળો શોભા ડોલી રહ્યા છે મંદ મંદ સુગંધિત વાયુ સુખકાર સ્પર્શ આપી રહ્યો છે મહાત્મા પુરુષોના મન પ્રસન્ન થયા છે મેઘો ખૂબ રાજી થયા છે કે હું લાલાનો ખાસ મિત્ર છું મારો અને લાલાનો રંગ સરખો છે અગ્નિહોત્રી બ્રાહ્મણોના કુંડમાંથી અગ્નિદેવ કુદી બહાર આવ્યા છે રામાવતારમાં સેવા થઈ નથી શ્રી કૃષ્ણ તો અગ્નિ પી જવાના છે તેથી અગ્નિને બહુ આનંદ થાય છે ધરતી માતા પણ પ્રસન્ન ચિતે જણાય છે વૈકુંઠમાંથી પરમાત્મા આજે પૃથ્વી પર પધારવાના છે આજે પ્રભુ લક્ષ્મીદેવીને છોડી ભૂદેવીને મળવા આવવાના છે રાત્રિના સમયે કમળો ખીલતા નથી પણ આજે કમળ માલિક પરમાત્મા પ્રગટ થવાના છે તેથી રાત્રિના સમયે પણ કમળો ખીલ્યા છે આખું જગત ગાઢ નિંદ્રામાં છે તે સમયે જગતના બે જીવ જાગતા છે વાસુદેવ અને દેવકી સુતેલાને સંસાર મળે છે અને જાગતાને પરમાત્મા મળે છે શ્રી કૃષ્ણના દર્શન માટે વસુદેવ અને દેવકીના પ્રાણ તલસે છે વગર અપરાધે હાથ પગમાં બેડી આવી છતાં મન શાંત રાખી ભક્તિ કરે છે કે હે નાથ હવે અમારા પર કૃપા કરો અમને દર્શન આપો મધ્યરાત્રિનો સમય થયો છે પરમ પવિત્ર શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્રમાં દેવકીજીની સન્મુખ ચતુર્ભુજ સ્વરૂપે શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે ગંધર્વો સીધો ચારણો અને કિન્નરો સ્તુતિ કરવા લાગ્યા છે દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા આજુબાજુ પ્રકાશ પડ્યો છે તે પ્રકાશમાં શંખ ચક્ર ગદા પદ્મધારી ચતુર્ભુજ નારાયણના દર્શન થયા છે તેમના નેત્ર કમળ સમાન છે અંગમ મેઘના જેવું શામ છે ચાર બાહુઓ છે શરીર ઉપર શ્રી વત્સનું ચિહ્ન છે કંઠમાં કસ્તુભ મણી લટકે છે અંગ ઉપર પીળા રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે તેમના શરીરની કાંતિ મેઘ જેવી સુંદર છે મુગટ કુંડળ કંદોરો બાજુબંધ અને કડા વગેરેથી શોભી રહ્યા છે વસુદેવ દેવકીને ચતુર્ભુજ નારાયણના પ્રત્યક્ષ દર્શન થયા અતિશય આનંદ થયો છે પરમાત્માના પ્રભાવને જાણનારા વાસુદેવે બે હાથ જોડી પ્રણામ કર્યા અને સ્તુતિ કરી કે હે પરમાત્મા મેં આપને જાણ્યા છે આપ સાક્ષાત ભગવાન છો આપ ત્રણેય લોકનું પાલન કરવા પોતાની ઈચ્છાથી જ સત્વગુણી વિષ્ણુ રૂપ ધરો છો આ જગતનું રક્ષણ કરવાની ઈચ્છાથી આપ મારે ઘેર પધાર્યા છો પણ દુષ્ટ કંસ હમણાં શસ્ત્ર સાથે આવી પહોંચશે દેવકીજી પણ સ્તુતિ કરે છે હે આદિદેવ મૃત્યુરૂપી ભયથી થયેલ મનુષ્ય આપના ચરણ કમળમાં આવી શાંતિ પામે છે કંસના ભયથી ત્રાસ પામેલા અમારું રક્ષણ કરો હે પ્રભુ આપનું આ અલૌકિક ચતુર્ભુજ સ્વરૂપ સમેટી લો ત્યારે પ્રભુ કહે છે કે હે સતી સ્વયંભૂ મનવંતરના સમયમાં તમે પૃષ્ણિ નામે વાસુદેવ સુતપા નામે પ્રજાપતિ હતા બ્રહ્માની આજ્ઞાથી પ્રજા ઉત્પન્ન કરવા તમે તીવ્ર તપ કર્યું હતું તે સમયે તમે મારું આ સ્વરૂપે ચિંતન કર્યું હતું ત્યારે હું તમારે ત્યાં પુત્ર રૂપે અવતર્યો હતો બીજા જન્મમાં તમે અદિતિ અને કશ્યપ હતા ત્યાં હું વામન રૂપે અવતર્યો હે માતા તમને તમારા પૂર્વ જન્મનું સ્મરણ થાય તે હેતુથી મેં આ સ્વરૂપના દર્શન આપ્યા છે તમે મનુષ્ય છો એટલે મારામાં પુત્ર ભાવ સાથે બ્રહ્મભાવ રાખી તમે વારંવાર મારું ચિંતન કરી પરમ ગતિને પામશો પ્રભુએ પોતાના સ્વરૂપનું ભાન કરાવ્યું અને કહ્યું કે હે માતા આ સ્વરૂપને આંખમાંથી અંદર ઉતારો તમે અગિયાર વર્ષ સુધી મારું બરાબર ધ્યાન કરો ત્યાર પછી હું તમારી પાસે આવીશ અત્યારે મને ગોકુળમાં મૂકી આવો ત્યાં યશોદાને ત્યાં હમણાં જ જન્મેલી મારી માયા છે તેને અહીં લઈ આવો મારે ગોકુળમાં લીલા કરવી છે આમ કહી પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપને અંતર ધ્યાન કરી બે હાથવાળા બાળકનું સ્વરૂપ લીધું છે પછી પરમાત્માની માયા શક્તિ કામ કરવા લાગી અને દેવકીએ લાલાને ગોદમાં લીધા છે માતા દેવકી લાલાને હૃદયનો અર્પણ કરે છે વાસુદેવ બાલકૃષ્ણને લઈ ગોકુળમાં જવા તૈયાર થયા છે વાસુદેવે ટોપલામાં ગાદી રાખી છે અને તે ગાદીમાં બાલકૃષ્ણ લાલને પધરાવ્યા છે પણ જવું કેમ કારાગ્રહના દરવાજા બંધ છે પરંતુ દેવકીજીના કહેવાથી વાસુદેવે જેવા બાલકૃષ્ણને માથે પધરાવ્યા કે હાથ પગની બેડીઓ તૂટી ગઈ કારાગ્રહના દરવાજા પણ ખુલ્લા થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે વાસુદેવની જેમ શ્રી કૃષ્ણને મસ્તક ઉપર રાખે છે શ્રી કૃષ્ણને બુદ્ધિમાં પધરાવે છે તેના ભવના બંધન તૂટે છે અને મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે સંસારના મોહરૂપી તૂટી જાય છે બાકી આખો સંસાર આ કારાગ્રહમાં સૂતો છે વાસુદેવ કારાગ્રહમાંથી બહાર આવ્યા છે મધ્યરાત્રિનો સમય છે યોગમાયાનું એવું આવરણ થયું કે બધાને ગાઢ નિદ્રા લાગી છે કંસના બધા સેવકો સૂતા છે ધીમે ધીમે વરસાદ શરૂ થયો છે બલરામજીને ખબર પડતા શેશનાગનું રૂપ ધારણ કરી દોડતા આવ્યા છે ફણાઓનું છત્ર ધારણ કર્યું છે યમુનાજીને અતિશય આનંદ થયો છે હજુ તો યશોદાજી કોઈ ગોપીને દર્શન થયા નથી પ્રથમ દર્શન યમુનાજીને થયા છે યમુનાજીને દર્શનથી તૃપ્તિ થઈ નહીં મારે પ્રાણનાથનો ચરણ સ્પર્શ કરવો છે તેથી યમુનાજીના જળ વધ્યા છે વાસુદેવના ગળા સુધી જળ આવ્યા છે તેથી વાસુદેવજી ગભરાયા છે ખ્યાલ આવ્યો કે યમુનાજી મળવા છે યમુનાજીએ પ્રત્યક્ષ ચરણ સ્પર્શ કર્યા કમળની ભેટ અર્પણ કરી બોલો બાલકૃષ્ણ લાલ ની જય પરમાત્મા નો જય જય કાર કર્યો છે આકાશમાં દેવો ઋષિઓ બધા જુએ છે તેઓ યમુનાજીના ચરણમાં વારંવાર વંદન કરે છે અતિ આનંદમાં યમુનાજી સ્તબ્ધ થયા છે ધીરે ધીરે જળ ઓછું થયું છે વસુદેવ યમુના પાર કરી ગોકુળમાં આવ્યા છે યોગમાયાના આવરણથી ગોકુળમાં સર્વ ગાઢ છે યોગમાયાએ યશોદાજીને પણ નિદ્રાધીન કર્યા છે તેમને પ્રસવ થયો છે પણ પુત્ર છે કે પુત્રી તેનું તેમને સ્મરણ રહ્યું નથી વાસુદેવજી અંદર જઈ બાલકૃષ્ણને યશોદાજી પાસે મૂકી દીધા અને પથારીમાંથી યોગમાયાને ટોપલામાં રાખ્યા વસુદેવજી લાલાને વારંવાર પ્રેમથી નિહાળે છે કે હવે અગિયાર વર્ષ પછી મને મળશે યોગ માયાને ટોપલામાં રાખી વાસુદેવજી ઝડપથી મથુરા પાછા ફર્યા છે કારાગૃહમાં જ્યાં પ્રવેશ કરે છે કે ખુલ્લા દરવાજા બંધ થયા છે યોગમાયા અંદર આવે છે ત્યારે દરવાજા બંધ થાય છે વાસુદેવજીના હાથ પગમાં પાછી બેડીઓ આવે છે છે રડવા લાગ્યા સેવકો જાગ્યા તેમણે રડવાનો અવાજ સાંભળ્યો કે તરત દોડતા જઈ કંસ રાજાને ખબર આપ્યા કંસ રાજા દોડતા આવ્યા છે કે ક્યાં છે મારો કાળ તેને મને આપો દેવકીજી ગભરાયા તેમણે કંસ રાજાને કહ્યું કે તે મારા અનેક બાળકોની હિંસા કરી છે આ તો કન્યા છે કન્યાને તું મારીશ નહીં તને કન્યાદાનનું પુણ્ય મળશે પણ કંસ માનતો નથી એણે યોગમાયાના બે પગ પકડી પથ્થર ઉપર પછાડવા લાગ્યો અને યોગમાયા તેના હાથમાંથી છટકી ગયા છે માયા કોઈના હાથમાં આવતી નથી આદિ માયા કંસના માથા ઉપર જોરથી લાત મારી અને આકાશમાં ઉડ્યા છે બોલો પ્રગટ થયા છે છે તે કહે હે હેખ તને મારનાર કાળનો જન્મ થઈ ગયો છે યોગમાયાનું કથન સાંભળી કંસ તો ગભરાયો તે વિચાર કરવા લાગ્યો કે આકાશવાણીએ મને કહ્યું હતું કે દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે આ જમાનો બદલાયો એટલે હવે આકાશવાણી પણ જૂઠું બોલે છે આ બાજુ વ્રજમાં યશોદાજીને પ્રસવનો સમય થયો સૌ વ્રજવાસીઓ અધિરાઈથી આનંદના સમાચાર જાણવા પ્રતીક્ષા કરતા હતા નંદ બાબાના કુલગુરુ શાંડિલ્ય ઋષિને પરમાત્માની પ્રેરણા થઈ તેણે નંદ કહ્યું કે અત્યારે બધાને કંઈ જાગવાની જરૂર નથી સવારે કંઈક આનંદની વાતો સાંભળીશું નંદબાબા પથારીમાં જ્યાં પડ્યા કે યોગ માયાનું આવરણ થયું બધાને ગાઢ નિંદ્રા આવી ગઈ જ્યારે બધાના ઘરમાં લઈને આવ્યા તે સમયે નંદ બાબા સુતેલા છે નંદ એક સુંદર સ્વપ્ન દેખાય છે હું ગાયોની પૂજા કરું છું મારા આંગણે મોટા મોટા સાધુ મહાત્માઓ આવ્યા છે યશોદાજીએ શૃંગાર કરેલ છે અને યશોદાની ગોદમાં સુંદર બાળક છે નંદ તો સવારે જાગ્યા

તેમના ઘરમાં અનેક નોકરો છે છતાં નંદબાબા ગાયોની સેવા જાતે કરે છે પ્રેમથી ગાયોની સેવા કરે છે નંદબાબાની એક બહેન હતી તેનું નામ સુનંદા હતા તે જાગ્યા અને અંદર જઈ જોયું તો પ્રકાશ પડ્યો છે એમના ભાભીની ગોદમાં અત્યંત સુંદર બાળક છે સુનંદા દોડતા ગૌશાળામાં ગયા અને કહે છે કે ભૈયા લાલો ભયો હે આ સાંભળી નંદબાબાને અતિશય આનંદ થયો છે તેઓ પૂછે છે કે બાળક કેવો છે નંદ બાબા કહે છે કે આપણા ઘરમાં રહેલા નારાયણ જેવો જ આ દીકરો છે અને વ્રજમાં તો કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવાયો છે વ્રજવાસીઓ નંદજીને યમુના કિનારે લઈ ગયા છે સુવર્ તેમજ ગાયો નું દાન કર્યું એક બ્રાહ્મણ ને ચાર હજાર ગાયો દાન માં મળી છે ગાયોને ઘરે લાવ્યા છે એમની પત્ની પૂછે છે કે આટલી બધી ગાયો તમે ક્યાંથી લાવ્યા બ્રાહ્મણ જવાબ આપે છે કે નંદ બાબા ની ત્યાં છોરો ભયો હે બ્રાહ્મણ બ્રાહ્મણી આનંદમાં નાચે છે ગોકુળમાં સર્વ ગોપીઓએ પણ યશોદા ને ત્યાં પુત્ર જન્મના સમાચાર સાંભળ્યા અને ગોપીઓ હર્ષ ખેલી થઈ બાળકૃષ્ણના દર્શન માટે આતુર થઈ દોડવા લાગી છે અને સર્વ ગોકુળ વાસીઓ જય જય કાર કર્યો છે મિત્રો આશા રાખું છું આ કથા વાર્તા સાંભળું મળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય બાળકૃષ્ણ જરૂર લખજો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે જય શ્રી કૃષ્ણ